હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
ભૂમિ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દસ.
દર્શભાઈ, ચલો અમે અત્યારે બપોરની જમવાની તૈયારી કરીએ છીએ. કાલ વહી ગયા હતા કંજડા, એટલે કાલે બ્લોગ નથી મુકાણો. કાલે ખાલી એન્જોય જ કરવું હતું, બ્લોગમાં નહોતું રહેવું. વાડીએ અમે રસોઈ કરી, ખાધી કરીને બધું એવું જ કર્યું. તો દર્શ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શભાઈ તે આવી ગયા. ચલો તમને બધાને વિશ કરી દીધું સવારનું બધાને. અને ચલો હું બપોરની જમવાની તૈયારી કરીએ છીએ. અને હું લઈ લેવાનું છે આજે વોટરમેલન. બસ વોટરમેલન ખાઈ લેશે આજ, જ્યુસ નહીં, આજે ફ્રૂટ ઉપર પાછી આવી ગઈ. ચલો ચલો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા. જો ભૂમિત, ભાવેશ અને એમને એ લોકોએ લઈ લીધા છે થેપલા, રસ એન્ડ મરચાંનો અથાણા, રાયતા. અને મારું જો આ બાજુ છે સાઈડમાં તરબૂચ. ચલો હું ખાઈ લઈશ એટલું તરબૂચ અને એ બધા જમી લેશે. અને જવું છે અમારે અનીડા કેરીઓ લેવા માટે. ત્યાં થોડી પાકી ગઈ છે તો સ્ટોરેજ થઈ જાય ને અહીંયા અમારે હજુ નથી પાકી તે દિવસની નાખી. ચલો
ગાફો મારો.
ચલો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ અનીડા કેરી લેવા માટે. પાકી ગઈ હોય થોડી કેરી લઈ આવીએ. દર્શ, ભૂમિ, ભાવેશ બધા. અને જો મારો પડદાનો યુઝ કેવો સરસ થાય છે, નથી તડકો આવતો, જો સરસ થાય છે, જો મસ્ત યુઝ થાય છે. હા, ભૂમિતની સાઈડમાં તડકો આવે છે, એ બાજુ બધે જો છાંયો જ છે.
હા, મારે તે હા સાયો.
તારે તે શું આવે? છાંયો. ચલો અનીડાની વિઝિટ કરાવી યાદ તો તમને.
જો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા અનીડા. અમે વીણીએ છીએ કેરી પાકી પાકી બધી સારી સારી. માં દેરાણી, હું, મારા નણંદ બધા. મારા નણંદની બહાર મૂકવા માટે ગયા, થોડી કેરી બધી વીણી લીધી જો લાટ બધી.
જો ફ્રેન્ડ્સ, અમે અનીડાથી આવી ગયા છીએ અને અનીડાથી કેરી લઈને આવતા રહ્યા છીએ. ચલો તમને બતાવું. ફ્રેન્ડ્સ, આટલી કેરી અનીડાથી લાવ્યા છીએ. હવે આનું સ્ટોરેજ હું શરૂ કરી દઈશ આજથી. અને ઓલા પણ એ છે ડાબામાં પાકી નથી હજુ. ચલો જો ફ્રેન્ડ્સ, આ લીધું છે ગુવાર કટ કરવા માટે અને મેં બાજુમાં લીધા છે વટાણા. થોડાક તગડતી જઈશ ને ગુવાર કટ કરતી જઈશ. ચલો વાગી ગયા છે પાંચ. ચાલો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ સાંજનું જમવા અને તમને બતાવી દઉં અત્યારે અમે શું જમવાનું લીધું છે. ચલો આ છે ગુવાર ને બટેટું નાખ્યું છે દર્શભાઈ માટે સ્પેશિયલી, ગુવાર બટેટાનું શાક. અમારા પાપડ બે રહેતા છે, એ ભાઈના થેપલા ને અમારો બાજરાનો રોટલો. ચલો અમે જમી લઈને તમે જમી લો. કા દર્શુભાઈ? જો ફ્રેન્ડ્સ, અમે લીધું છે આ કેરીનું અત્યારે સ્ટોરેજનું પાછું, તો સ્ટોરેજ કરવાનું શરૂ કર્યું છે. તમે જોઈ શકો છો, જો ઓલી આવી નીકળે ને બધી કેરી પાછી બારી કાઢ નાખવાની. ઢીલી લાગે તો ઢીલી નથી રાખવાની, કડક જ નાખવાની છે. જો જેમ આવે ને અલગ કરતા જાય છે. આખું ખોખું ખૂટવા આવ્યું છે આવડું આ કેરીનું, તો એ માણ એટલી થઈ છે. જો કેરી ઘણી જોઈ જાય સ્ટોરેજ કરવામાં, પણ યુઝ કરવામાં મજા આવે. આખું વરસ તમારે વયું જાય એટલી કેરી હમાયા. આ રીતે કટ કરું ને એમાંય કોઈ ઢીલી નહીં લાગે ને તો એ કાઢતી જાઉં છું હું. બહુ નહીં કડક કડક જ રાખવાની છે, સાવ ઢીલી નહીં લેવાની.
થોડીક મીડિયમ ઢીલી હોય તો હાલશે કેરી, પણ બહુ નહીં હાવ બગડી ગઈ એટલે જેવી થોડીક લાગે એ નહીં લેવાની જેવું. સારું ચાલો હમણાં ભરીએ ત્યારે બતાવીએ તમને પાછો કેવી રીતે સ્ટોર કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજે કેરી સ્ટોરેજ કરું છું. આ મોટો ડબ્બો લીધો છે.
પપ્પા
એક લેયર ખાંડની શુગરની બનાવવાની છે અને એક લેયર આની, એક લેયર શુગરની બનાવવાની છે અને એક લેયર આની, એવી રીતે બનાવી દેવાની છે. જો ફ્રેન્ડ્સ, આટલી કેરી સુધારીને આટલી કેરી આ જુઓ બોક્સ ભરીને થોડીક જ બાકી રહી એમાં હાથ આઠ તે આ આટલો ડબ્બો ભરાણો, હજી આ બાકી છે. હવે પાછી કટ કરીને એક ડબ્બો ભરશું ને બીજા ડબ્બા. કેરી તમને એમ થાય ઘણી વહી જાય સ્ટોરેજ, પણ આ હાલે એટલો રસ પછી. ચાલો આટલો જ થયો છે, અડધો બાકી છે. હજી પાછી એટલી એટલી સુધારશું તે એટલો ભરાશે આખો. ચાલુ લાગી જાય પાછ કામે. પછી સ્ટોરેજ કેમ કે પછી ખાવાની અત્યારે મહેનત જેટલી થાય ને એટલી ખાવાની મજા આખું વર્ષ બહુ આવે. ચાલો લાગી જાય. જો ફ્રેન્ડ, આટલી કેરી ફરી કટ કરવી પડી. આટલી કેરી ફરી પાછો આ એક જ ડબ્બો ભરાણો, આ બે ડબ્બા પડ્યા રહ્યા. કેટલી કેરી મણ વહી ગઈ છે નહીં ભાવેશ?
હમ.
વહી ગઈ હોય કહેવાય નહીં. આ ડબ્બો આખો એટલો ભર્યો છે. હવે આને કરી દઈશું પેક અને આને જવા દઈશું ફ્રીઝરમાં, બરફના ખાનામાં. ચાલો ફ્રેન્ડ્સ, તમારા બધા પ્રશ્નના જવાબ આપી દઈએ. હવે અમે અત્યાર સુધી કેરી સ્ટોરેજ કરી, વાગી ગયા રાતના બાર. તમને કહી દઉં કે શું આન્સ બધાના જવાબ છે. જય શ્રી કૃષ્ણ હેતલબેન, થૂલી ખવાય તો થૂલી ઘઉંના ફાડાની આવે છે, અમે ઓરમું પણ બનાવીએ અને ઓરમું કહીએ છીએ આ સાઈડ કા ભાવેશ?
હમ
ઓરમું એટલે તમે એટલે થૂલી ઓરમું અમે સ્વીટ બનાવીએ છીએ અને આમાં તીખી થૂલી બનાવે છે, મેં જોયું એમાં તો ઘઉંની આવે છે અને બીજી કઈ કહેતા હોય તો મને આઈડિયા નથી. તો ઘઉંનું તો ઘઉંને મેંદો તો આપણે બંધ જ કરવાનો છે. ઘઉંને મેંદો આપણે બિલકુલ નથી ખાવાનો, ખાલી રવિવારે જ લેવાનો છે. જ્યાં સુધી તમારું વેઇટ મેન્ટેન તમને એમ થઈ જાય કે બરોબર થઈ ગયું છે ત્યાં સુધી. બાજરીના રોટલાથી કબજિયાત થાય છે તો દીદી બાજરો બીજો કોઈ ઉપાય બતાવો ને. તો બીજા ઉપાયમાં તમે છે ને બાજરાના લોટની જગ્યાએ જારના રોટલા ખાઓ, એની અંદર તમને એવું લાગે સહેજ મકાઈ એડ કરજો, બાકી મકાઈ ન નાખો ને એકલા જારના ખાઓ તો વધારે સારું. પછી જારના રોટલાથી એવું કંઈ નહીં થાય તમને કબજિયાત કે એવું. અને કબજિયાત જેને રહેતી હોય કદાચ આ તો તમે બાજરાનો રોટલો ખાઓ છો ને તમે હિમેજ પીવો સાંજે તો કબજિયાત રહે જ નહીં, બાજરાનો રોટલો ખાવ તોય પણ. કા ભાવેશ?
હમ અમને નથી થતું ક્યારે.
અમને નથી થતી, અને કદાચ થતી હશે તો હિમેજ પીશો તો નહીં, તાસીર પ્રમાણે થતી હોય તો ભલે.
તાસીર પ્રમાણે ક્યારેક થતું.
હિમેજ લ્યો છો કે નહીં તમે એક મને આ કોમેન્ટ ન્યૂ કોમેન્ટ કરીને આવવા દેજો. હિમેજ લેવા છતાં તમને જો રહેતી હોય કબજિયાત તો જારના રોટલા લઈ લેજો. હેતલબેન, મારો વેટ લોસ થઈ ગયો છે ને હું હવે બધું થોડું થોડું ખાઉં છું તોય વેટ ઉતરે છે, ને રોટલા સાથે માખણ ખવાય કે નહીં તે કહેજો. અને તમે બપોરે ને સાંજે બે ટાઈમ રોટલો કે રોટલી ખાઓ છો તો હા, હવે તમારો વેટ લોસ થઈ ગયો અને તમને થઈ ગયો તો તમે ખાઈ શકો છો. હું પણ હવે બધું ખાવા જ છું, એટલે બધી સ્ટ્રિક્ટ ડાયટ કરતી નથી, હવે બધું જ લઉં છું. હવે એટલું બધી સ્ટ્રિક્ટ તમને આ તો હું એમ બતાવું છું કે આ રીતે હું લેતી. હા, મારો વજન વધી જાય એકાદ કિલો મને એવું લાગે ત્યારે મેન્ટેન કરવા માટે હું સ્ટ્રિક્ટ ડાયટ કરી લઉં છું, પછી પાછી મારે છૂટ જ હોય છે. હું એટલું બધું તો એટલી બધી સ્ટ્રિક્ટ હોતી નથી મારી ડાયટ. પછી તમે એમ કીધું છે કે રોટલા ઉપર માખણ લઈ શકાય, તો હા, માખણ તમારો હવે વેટ લોસ થઈ ગયો છે તો થોડુંક થોડુંક ક્વોન્ટિટીમાં તમે શરૂ કરી શકો છો. જો તમારી તાસીર એને વેટ વધારતું હોય, તમને એવું લાગે થોડાક દિવસમાં તે વેટ વજન કાંટો ચેક કરતું રહેવાનું, તમને એમ લાગે કે વજન વધે છે તો તમારે તમારે એ માખણ બંધ કરી દેવાનું છે. તો ટ્રાય કરો, તમારી તાસીર એવી ન હોય તો કંઈ વાંધો નથી, તમે થોડાક દિવસ ટ્રાય કરી શકો છો. મેં ક્યારેય લીધું નથી એટલે હે ને, ઘી કરતાં માખણ સારું એમ કે છે, માખણ લેવાય સારું રહેશે.
ઘી કરતાં માખણ સારું. હમ
પછી બીજો પ્રશ્ન છે કે ગ્લુકોઝમાં લેમન સાથે પીવાય? લેમન સાથે પીવાય, ગ્લુકોઝમાં કંઈ વાંધો નથી, પણ વેટ લોસ કરતા હો તો ગ્લુકોઝ ન લો તો સારું. ખબર, ગ્લુકોઝ સ્વીટમાં આવશે અને તો એના કરતાં તો બેટર છે કે તમે છે ને લીંબુ પાણી બનાવી નાખો ને એની અંદર ખડી સાકર નાખીને પીવો.
હમ હમ. ગરમી હોય તો ક્યારેક લે તો હાલશે. હા, એ સારું રહેશે.
હા, આખી સાકર આવે ને એ નાખીને પીવો ગ્લુકોઝ કરતાં. એટલે ગરમીને એવું રહેતું હોય ને તમને કાંઈ પ્રોબ્લેમ રહેતી હોય કે અત્યારે હા બીપી લો થતું હોય એવું કશું થતું હોય તો તમે લો, કંઈ વાંધો નહીં.
કર.
પણ બીપી લોમાં તે તમે આ લીંબુ પાણી કરી નાખશો ને એની અંદર ખડી સાકર કરી નાખી દેશો તો એ કામ લાગશે જ, કાં ભાવે એ પણ અસર કરશે તમ તારે.
હમ
તો તમે એવી રીતે રહો, ખડી સાકર બહુ વજન નહીં વધારવા કરે, પણ એને તો એની ધ્યાન રાખતા રાખતા થોડી થોડી નાખજો અને આખો દિવસ એનું પાછું નહીં પીવાનું. હા, તમને પ્રોબ્લેમ રહેતી હોય તો જ પીજો, નહીંતર આખો દિવસ એના કરતાં એકલું તમતા લીંબુ પાણી છે, મોસંબીના જ્યુસ છે, એવું બધું લો, એનર્જી ડ્રિંક, તો સારું રહેશે.
હા હા.
પછી બીજું છે, હેતલબેન, મારો વજન પંચોતેર હતો ને મહિનામાં ચાર કિલો ઘટ્યો છે, પણ મારે પીરિયડ ટાઈમ અનિયમિત આવે છે તો શું કરવાનું? તો તમે આ વેટ લોસ કરવા રહ્યા પછી એવું થયું છે કે પહેલેથી એવું હતું એમ? જો તમને પહેલેથી જ આ પ્રોબ્લેમ હોય તો તમારું વજન ઉતરશે ને તો આનું તમારે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, વજન ઉતરશે તો ઉતરવાનું સારું થઈ જશે ને તમારે રેગ્યુલર થઈ જશે. અને પહેલેથી અને વેટ લોસ કરો છો ને એવું થાય એવું તો શક્ય છે નહીં કદાચ, તોય મને તમે આન્સર દેજો કદાચ એમ. અને ઉડતાની બધાને વેઇટ ઉતરે ને તો આ રેગ્યુલર થઈ જશે. ઘણાની કોમેન્ટ આવી હતી વીડિયો, મને ઘણાની કોની કોમેન્ટ આવી હતી તમારે કોમેન્ટમાં આવ્યું હતું કે એને વેટ લોસ થયા પછી આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ, એને સારું રહ્યું એને.
હમ. હિમોગ્લોબિન ઓછું હોય તો કદાચ.
હા, અને હિમોગ્લોબિનના ટકા ઓછા હોય તો ઓછું રહે ને ભાવેશ, તો થોડુંક ઓછું રહેતું હશે.
હમ.
અને એવું લાગે તો એ પાછું એ વસ્તુ એવું લાગે ડૉક્ટરને બતાવી દેજો. પણ
થાઇરોઇડ હિમોગ્લોબિન જોડાયેલું.
હે ને બોડી બહુ હોય તો હા, થાઇરોઇડના હિસાબે થાય એવું.
હમ.
તમને થાઇરોઇડ હોય ન હોય એ તો આઈડિયા નથી, ચેક કરાવી લેજો. થોડુંક થાઇરોઇડ હોય ને એના લીધે બોડી રહેતી હોય ને એવું થતું હોય. પણ જો તમે એમ કહેતા હો કે ના, અમે ડાયટ શરૂ કર્યા પછી જ આવું થવા મળ્યું, તો વસ્તુ કંઈક અલગ છે કા ભાવેશ? પહેલાં તમારે રેગ્યુલર હોય તો મને એ તમે કોમેન્ટ કરજો કદાચ એવું લાગે તો.
હમ.
પછી એક છે કે ફ્રીજ કેટલાનું આવ્યું છે, આ પ્રશ્ન બધાના રહ્યા છે. કાલે જો કે મેં બ્લોગ મૂક્યો નથી એટલે હું તમને કહી દઉં છું, મારે ફ્રીજ છે ને છે વધારે કિંમતનું, પણ એ અમારે કંઈક કાર્ડ સ્વાઇપ કરીને અમે લઈએ ને એટલે એના પોઈન્ટ અમારે ભેગા થાય છે. અમે ક્રોમામાંથી લીધેલું છે તો એનું કંઈક અમને થોડુંક ડિસ્કાઉન્ટ મળ્યું હતું કા ભાવેશ, એટલે અમારે એક ને અઢારમાં પડ્યું છે.
હમ.
બાકી એનો ભાવ તો આપણને વધારે કીધો હતો ને, ના એક ને અઢાર તો પ્રાઇસ જ હતી ભાવેશ, પછી એમાંથી ડિસ્કાઉન્ટ આપણે અહીંથી થયું હતું, નકર એની પ્રાઇસ એક અઢાર જ છે.
દોઢ. હમ.
એક અઢારમાં આવ્યું હતું. અમારા કાર્ડના ડિસ્કાઉન્ટ થયા હતા, એ તો અમારા કાર્ડના ગણાય, નકર પ્રાઇસ એની એક અઢાર જ છે. અને મેં ચાર વર્ષ પહેલાં ફ્રીજ લીધેલું છે. પછી તમારી ફ્રીજ કઈ કંપનીનું છે અને તમે ફેસ માટે જે ફ્રીજમાં ક્યુબ રાખ્યા છે તે કેવી રીતે બનાવ્યા છે? તો મારું ફ્રીજ એલજી કંપનીનું છે અને મેં જે ક્યુબ બનાવ્યા છે ને એ ક્યુબ મારા પિગમેન્ટેશન છે, મારે અહીંયા થોડી થોડી હજુ છે, ઘણી થઈ જાય છે, ક્યારેક ક્યારેક તડકે જાવ તો વધારે ડાર્ક થઈ જાય છે. વોટર પાર્કમાં ગયા પણ તડકે જઈને ત્યારે વધારે ડાર્ક થઈ ગયા હતા, નહીંતર પાછ થોડી થોડી ક્યારેક એવું વધે ઘટે થાય એવું. તો એ આઈસને એવું યુઝ કર્યા કરું તો ઓછું થઈ જાય મારે પાછું એવું છે, થોડી ઘણી છે જ તે મારે પ્રોબ્લેમ, તો એના માટે છે. તો મેં એમાં બટેટાનું જ્યુસ લીધું છે, પછી દૂધ નાખ્યું છે, એ બે ત્રણ વસ્તુ એડ કરીને ભેગું કરીને બનાવું છું. અને તમે એવું બટેટાને એવું ઘસી શકો, એ એમાં વાંધો ન આવે. તમે એલોવેરા રિયલ આવે ને એ એડ કરી દો, બટેટાનું જ્યુસ નાખી દો, કાકડીનું જ્યુસ નાખી દો અને આ દૂધ નાખી દો. તો એટલું નાખીને મિક્સ કરીને એને મેં ક્યુબ જમાડ્યા છે. પછી કીધું છે હેતલબેન, દર અઠવાડિયેનું વજન કરું છું, ઓગણસિત્તેર આવે છે, પહેલાં બ્યાસી હતું, તમારી ડાયટથી ઓગણસિત્તેર થઈ ગયું, હવે નથી ઉતરતું. તો મેં પહેલેથી જ બધાને કીધું છે કે તમારે છે ને સાઠની એટલે સિત્તેરની અંદર જશો ને છગડાની લાઈનમાં આવશો એટલે થોડુંક સ્લો ઉતરશે કા ભાવેશ?
હમ.
પહેલેથી જ કહું છું, પણ તમારે હિંમત નથી હારવાની, તમારે ખાસ યાદ રાખવાનું, હિંમત નહીં હારવાની. ભલે ઓગણસિત્તેર થઈ ગયું તો એટલું ઇનફ ને, ક્યાં બાસી હતું, કેટલું તમે કીધેલું છે મને I think હા, બ્યાસી હતું ને ઓગણસિત્તેર થઈ ગયું છે, મારા જેમ જ તમારે. તો તમે ધીરજ રાખજો, ધીરે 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 ઉતરતું જશે. કન્ટિન્યુ ડાયટ રાખજો. એવું લાગે કે બે દિવસ ફ્રૂટ ઉપર, પછી સાંજે તો શાક રોટલો ખાવાનો છે, એક ટાઈમ તો આપણે અનાજ લેવાનું જ છે, આપણે એક ટાઈમ ઓલું કરવાનું છે ત્યારે. એટલે તમે હિંમત નહીં હારશો અને કન્ટિન્યુ શરૂ રાખશો. એટલે મેં પહેલાંથી જ કીધું છે કે સિત્તેરની અંદર જશો, ઓગણસિત્તેર, અડસઠ, પાસઠ, ચોસઠ, પછી બહુ સ્લો થઈ જશે, ધીરે ધીરે ઉતરશે. મારું વજન એમ જ હતું એટલે ધીરે ધીરે જ ઉતરતો હતો. પછી એક છે પ્રાઇસ શું છે એ તો મેં આન્સર આપી દીધો છે. પછી બીજું છે, દીદી મારે ફેસ પર ખીલ બહુ છે અને એના કઈ ઉપાય હોય તો બતાવો ને પ્લીઝ. એનો એના માટે છે ને ટ્યુબ આવે છે, કઈ આવે છે? ક્લિન્ડામાઇસિન.
ક્લિન્ડામાઇસિન.
ક્લિન્ડામાઇસિન આવે છે એક ટ્યુબ. તમે મેડિકલમાં જઈને કહેશો કોઈ પણ જગ્યાએ ક્લિન્ડામાઇસિન, તો એ ટ્યુબ યુઝ કરો, તમને ખીલ ઓછા થઈ જશે અને ઘણો ફેર પડી જશે. એ ટ્યુબ સારી આવે છે. હવે બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. બીજા કોઈના પ્રશ્નનો જવાબ રહી જતો હોય તો કોમેન્ટ કરજો. તમને બધાને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you કદે.
Thank you, welcome.
Thank you. Good night.
<laughs>